હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય મહાકાલ. હું રીતેશ આજે જઈ રહ્યો છું આકાખેડા ગામની નજીક આવેલા માં ડુંગરી માતાના દર્શન કરવા માટે, જે એક ડુંગરી પર આવેલા છે અને તેમનું નામ વિંધ્યવાસિની માતાજીના નામે પણ ઓળખાય છે. તો એમના દર્શન કરીશું અને આગળ વધીશું. સૌથી પહેલા ગણપતિ દાદાના દર્શન કરીને અહીંથી આપણે વિંધ્યવાસી માતાજીના મંદિરે જઈશું. તો નજીક આવી શકે છે. માતાજીનું મંદિર ખૂબ જ ટેકરા પર હોવાથી ખૂબ જ સુંદર લોકેશન દેખાય છે. આજુબાજુ હરિયાળી પણ છે, જે તમે વિડીયો દ્વારા દેખી શકો છો. ચાલતા ચાલતા ખૂબ જ થાકી ગયા. થોડુંક ચાલ્યા તો ખૂબ જ થાક લાગી ગયો છે. અને એ નજદીક જ એક બીજું મંદિર આવી ગયું છે, નામ મને ખબર નથી તે હું તમને, આ માતાજીનું મંદિર છે કોઈ. જય માતાજી, સૌનું કલ્યાણ કરો અને શરૂઆત મારથી કરો. જય માતાજી. ચલો, ખૂબ જ થાક લાગે છે. ઉપરથી સૂર્યદેવ પણ ખૂબ જ તપી રહ્યા છે. આગળ જઈશું. કોઈ તું થાકી ગયો કે નહીં? જય બોલો જય માતાજી.
ઉપર ખૂબ જ ઠંડી હવા આવી રહી છે. શું વાત છે! થાકી તો ગયા છે જ, માતાજીના હજી દર્શન કરી નહીં રહ્યા અમે, પરંતુ ઠંડક ખૂબ જ સરસ આવે છે. તમે પણ એકવાર આવો અને માના દર્શન કરો. હવે કાપી કાઢે છે. ઓકે ઓકે ખૂબ જ સુંદર માતાજીનો દરબાર છે. સરસ મજાનું વાતાવરણ. માતાજીની પાસે એક બીજું નાનકડું મંદિર પણ આવેલું છે. તેમના પણ વિડીયો દ્વારા હું દર્શન કરાવીશ તમને. અહીંયા માતાજીના ગરબા મૂકેલા છે.
એક તો મને આગળ જવાની બીક પણ બહુ લાગે છે, જંગલ છે એટલે. અને ડુંગરમાં ખુલ્લા પગે કેવી રીતે ચાલવાનું? અત્યારે તો સાપ, ઝેરી જનાવરા હોય એટલે. આજે દેખાઈ રહ્યું છે તે માતાજીનું મંદિર છે. ડુંગરી માતા અથવા તો વિંધ્યવાસિની માતાનું મંદિર કહી શકાય.